નશો કરી અને ગાડી ચલાવવું હવે ફેશન બની ગયું છે. ગુજરાતનો વધુ એક કેસ સામે આવ્યો છે. Rajkot માં સોથી એકસો વીસની સ્પીડે આવતી કારે ત્રણ લોકોને અડફેટે લીધા. એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું અને બીજા બે લોકો ગંભીર હાલતમાં હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Rajkot માં સોળ માર્ચની રાત્રે દસથી અગિયાર વાગ્યાની વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ફૂલ સ્પીડથી આવતી કારને રસ્તા પર જ ત્રણ વાહન ચાલકો એક્ટિવા સહિત લોકોને અકસ્માત સ્થળે જ મોત પામ્યું છે. જે એક્ટિવા લઈને વાહન ચાલક આવી રહ્યા હતા એ પેટ્રોલ ભરાવવા માટે જઈ રહ્યા હતા. તેમની દૂધની ડેરીના માલિક છે અને ઓગણસિત્તેર વર્ષની ઉંમર ધરાવતા પ્રફુલભાઈને ત્યાં જ ગંભીર ઈજા પામી અને અમુક મિનિટમાં જ ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય બાઇક પર એક કાકા આવતા હતા, એ કાકા અને બાર વર્ષની દીકરીને ઈજા પહોંચી છે. તેમને તરત જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પણ હાલ એ ગંભીર પરિસ્થિતિમાં છે. અકસ્માત ત્યાં જોનારા લોકોએ કહ્યું કે જે કાર આવતી હતી એ સોથી એકસો વીસની સ્પીડે આવતી હતી. આ સાથે કાર ચાલક યુવકે વધારે પડતો નશો પણ કરેલો હતો અને આની કાર્યવાહી અત્યારે જ કરવી જોઈએ. જો કે આ ઘટના સ્થળ પર માલાનગર પર આવેલી હતી. પોલીસે કર્મચારીઓએ ત્યાં તરત પહોંચી અને આખી આખી ઘટના તેમના હાથમાં લીધી હતી. પોલીસે આરોપી ડ્રાઈવરને તેમના સાથે લઈ પણ ગયા, પૂછપરછ પણ કરવામાં આવી અને ચેક કરતા એમ પણ ખબર પડી કે એમને ખરેખરમાં દારૂ પીધેલું હતું. અકસ્માત સર્જાયા થોડાક વાર બાદ જ એમની ગાડી પણ ત્યાંથી ટો કરવામાં આવી હતી. આ ગાડીની વાત કરીએ તો કિયા નામની કાર છે, G J zero one K X five zero eight zero છે. વધુ સમાચાર, વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો, નમસ્કાર.